નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઈમ બ્રાન્ચે લાખોના મુદ્દામાલ સાથે ૩ રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડ્યા છે. વડોદરા ક્રાઈમ બ્રાન્ચે લાખોના મુદ્દામાલ સાથે ૩ રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડ્યા છે. વડોદરા ક્રાઈમ બ્રાન્ચે ૩ રીઢા ઘરફોડ ચોરને રોકડ, દાગીના, ચોરાયેલી બાઇક સહિત ૬ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આરોપીઓ બંધ મકાનોને નિશાન બનાવી રાત્રે ચોરી કરતા હતા. તો આરોપીઓનો લાંબો ગુનાહિત ઇતિહાસ, પાસા હેઠળ પણ પકડાયેલા છે. 5 ઘરફોડ, વાહન ચોરીના ગુના ઉકેલાયા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.